Good habit, બાળકો માટે સારી આદતો. Wake up early morning. સવારે બાળકોએ વહેલું ઉઠવું જોઈએ. બ્રશિંગ ટીથ. દરરોજ સવારે બ્રશ કરવું જોઈએ. Take a bath every day. દરરોજ સ્નાન કરવું જોઈએ. Comb your hair daily. તમારા વાળ દરરોજ ઓળાવો. Wash your hand before meal. જમતા પહેલાં હાથ ધોવો. Exercise regularly. દરરોજ કસરત કરવી જોઈએ. Eat healthy food. તમે પૌષ્ટિક આહાર ખાવો જોઈએ, not a unhealthy food. Finish your homework on time. Homework સમયસર પૂર્ણ કરો. Always put the garbage in dustbin. કચરો હંમેશા કચરાપેટીમાં નાખો. Play outdoor game. હંમેશા મેદાનની ગેમ રમો, નહીં કે મોબાઈલ જોવો. Help to elders. તમારાથી મોટાની મદદ કરો. Trim your nail. સમયસર નખ કાપી નાખો. Say sorry when you make a mistake. જ્યારે તમે ભૂલ કરો છો ત્યારે માફી માગો. તો આ હતી બાળકો માટેની સારી આદતો, એટલે કે Good Habits. બાળકોએ કઈ કઈ આદત ન કરવી જોઈએ, એટલે કે બાળકોની ખરાબ આદત કઈ કઈ છે? પહેલી આદત ખરાબ છે કે બાળકો જમતા જમતા ફોન જોવે છે. બાળકોએ જમતા જમતા ફોન નથી જોવાનો. બીજી ખરાબ આદત છે, બાળકો અનહેલ્ધી ફૂડ ખાય છે, તો અનહેલ્ધી ફૂડ નથી ખાવાનું. ત્રીજી ખરાબ આદત છે, બાળકો નાસ્તો કરીને કચરો જ્યાં ત્યાં ફેંકી દે છે, પણ કચરો જ્યાં ત્યાં નથી ફેંકવાનો. ચોથી ખરાબ આદત છે કે મિત્રો સાથે ઝઘડવાનું નથી અને તમારા ઘરમાં તમારા વડીલો, એટલે કે મમ્મી પપ્પા, દાદા દાદી અને તમારાથી મોટા ભાઈ બહેનોને આદર સન્માન આપવાનું છે, તેમની સામે સામે નથી બોલવાનું. પાંચમી ખરાબ આદત છે, બાળકોએ ઇલેક્ટ્રિક ઉપકરણનો ઉપયોગ ન કરવો જોઈએ. છઠ્ઠી ખરાબ આદત છે, બાળકો ઊંચા અવાજે વાત ન કરવી જોઈએ. તો આ હતી બાળકો માટે સારી આદતો અને ખરાબ આદતો વિશે. તો તમે કઈ આદત અપનાવશો? સારી આદત અપનાવશો કે ખરાબ આદત? હું તો સારી આદત જ ઈચ્છા રાખું છું. તો બાળકો, તમે પણ ઘરે સારી આદતો અપનાવશો ને? જરૂર કમેન્ટ કરજો. અને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મિત્રો સાથે શેર કરજો, વીડિયો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.